પારડી રેલવે ઓવરબ્રિજનું નાણામંત્રીના હસ્તે લોકાર્પણ કરાતા લોકોની આતુરતાનો આવ્યો અંત. બ્રિજનું વિધિવત લોકાર્પણથી 1 લાખથી વધુ લોકોનો સમય અને ઈંધણનો થશે બચાવ. ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા પારડી રેલવે સ્ટેશન પાસે રૂપિયા 24 કરોડના ખર્ચે નિર્માણ કરાયેલા પારડી રેલવે ઓવરબ્રિજનું રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે રવિવારના રોજ વિધિવત લોકાર્પણ કરાયું હતું. 7.50 મીટર પહોળાઈ અને 785 મીટર લંબાઈ ધરાવતો આ બ્રિજ આસપાસના ગામોની અંદાજે 1 લાખની વસ્તીને સીધો ફાયદો પહોંચાડશે. ટ્રાફિકની સમસ્યાનો કાયમી ઉકેલ લાવનાર આ બ્રિજ વાહન ચાલકો માટે વિકાસનું મોટું પગથિયું સાબિત થઈ રહ્યું છે. આ બ્રિજ ઉમરસાડી, માછીવાડ, કોસ્ટલ હાઈવે અને દેસાઈવાડ જેવા ગામોને સીધું જોડાણ પૂરું પાડશે, જે વાહન વ્યવહાર અને રોજગારી માટેના લોકોને સરળ રહેશે. તેમજ નેશનલ હાઈવે નંબર 48થી કોસ્ટલ હાઈવે અને માછીવાડ જેટી સુધી સરળ અને ઝડપી ટ્રાન્સપોર્ટની સુવિધા મળશે. ટ્રાફિક જામ અને ઈંધણની બચત સાથે ગ્રામજનોના જીવનમાં એક મહત્વપૂર્ણ બદલાવ થશે. આજના લોકાર્પણ સમારોહના પ્રસંગે નાણામંત્રી કનુભાઈ દેસાઈએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરાયેલા વિકાસમૂલક અભિગમને વખાણતા જણાવ્યું કે દક્ષિણ ગુજરાતે વિકાસના ક્ષેત્રે સૌથી આગળ રહેવાનું સાબિત કર્યું છે અને આ બ્રિજના લોકાર્પણ બાદ હવે માછીવાડના વિસ્તારના લોકોની માંગણી મુજબ વધુ એક બ્રિજની બની રહ્યો છે, જેનું કામ ફેબ્રુઆરી સુધીમાં પૂર્ણ કરાશે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. નાણામંત્રીશ્રીએ રાજ્યમાં વીજ લાઇન અને ટ્રાન્સફોર્મરના નવીનીકરણના કામ પર પણ ભાર મૂક્યો હતો અને કાંઠા વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ વીજ લાઇન મૂકવાનું કાર્ય ચાલી રહ્યું છે, જે આગામી સમયમાં તમામ માટે વધુ સુરક્ષિત અને અસરકારક વીજ પુરવઠો પૂરો પાડશે હોવાનું જણાવ્યું હતું. લોકસભાના દંડક અને વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલે કેન્દ્ર અને રાજ્ય સરકારના સંયુક્ત પ્રયત્નોના ઉલ્લેખ કરતા કહ્યું કે રેલવે ક્રોસિંગ પર ઓવરબ્રિજ નિર્માણ કરી ટ્રાફિક સમસ્યા દૂર કરવામાં આવી રહી છે. છેલ્લા કેટલાક વર્ષોમાં વલસાડ જિલ્લામાં 22 ઓવરબ્રિજનું નિર્માણ કરાયું છે અને જરૂરિયાત મુજબ વધુ બ્રિજોનું આયોજન છે. આ પ્રસંગે પૂર્વ સાંસદ ડોક્ટર કેસી પટેલે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. આ લોકાર્પણ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ મનહરભાઈ પટેલ, પારડી તાલુકા પંચાયતના પ્રમુખ દક્ષેશભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર નૈમેશ દવે, પ્રાંત અધિકારી નીરવ પટેલ, જિલ્લા સંગઠન પ્રમુખ હેમંત કંસારા, મહામંત્રી શિલ્પેશ દેસાઈ, માર્ગ અને મકાન વિભાગ સ્ટેટના કાર્યપાલક ઇજનેર જતીન પટેલ, નાયબ કાર્યપાલક ઇજનેર જીગર પટેલ સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર અને વધુ રેલવેની જે ટ્રેનો છે એને સંપૂર્ણ સ્પીડથી દોડાવવા માટે દરેકે દરેક ફાટક બંધ કરવાનો એક કેન્દ્ર સરકારનો, રેલવે મંત્રાલયનો જે નિર્ણય છે, એનો અનુસંધાને આપણા દરેક વિસ્તારમાં રેલવે ઓવરબ્રિજો બનવા માંડ્યા છે અને એને આજે પારડી સ્ટેશનના ઓવરબ્રિજનું લોકાર્પણ આ વિસ્તારના લોકપ્રિય સંસદ સભ્ય અને લોકસભાના દંડક શ્રી ધવલભાઈ, પૂર્વ સાંસદ ડોક્ટર કેસી પટેલ, કલેક્ટર શ્રી અને જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મનહરભાઈની આગેવાનીમાં લોકાર્પણ કરવામાં આવ્યું અને આ લોકોનો જે ઉત્સાહ છે, લોકોને જે સગવડતા મળી છે, એના માટે લોકો ખુશ છે અને આભારની લાગણી. ફેબ્રુઆરીના એન્ડ સુધીમાં એનું લોકાર્પણ કરવાનું આજે જાહેર કરવામાં આવ્યું છે. આપણા દક્ષિણ ગુજરાતના ડીજીવીસીએલ કંપની તરફથી સ્માર્ટ મીટર લગાવવા માટેની એક ઝુંબેશ શરૂ થઈ છે. સ્માર્ટ મીટર એ ગ્રાહકના ફાયદા માટે છે. દરેક ગ્રાહકને પોતાનો વીજ વપરાશ કેટલો છે એમાં બીજા કોઈએ ઘૂસણખોરી કરી નથી અને પોતાને કોઈ પણ રીતે નુકસાન ન થાય અને સલામતી રહે એટલા માટે સ્માર્ટ મીટર લેવા કરવું જરૂરી છે. એમાં પ્રીપેડ એટલે કે આગળ ભરવાની પણ જરૂર નથી, પણ તમે પ્રીપેડ મોબાઈલના જેમ પ્રીપેડ કરશો તો 2% બિલમાં રાહત.